સુરતમાં કોરોનાએ ફરી કહેર વર્તાવવાનું શરૂ કરતા જ સુરત મહાનગરપાલિકા દ્વારા કડક નિર્ણયો લેવાનું શરૂ કર્યું છે. ત્યારે આજથી મનપા દ્વારા શહેરમાં આવેલા તમામ જીમ પણ બંધ કરવાની જાહેરાત કરાતી હોય, જેથી જીમ માલિકોએ મનપા કચેરીએ પહોંચી માંડ માંડ તેઓના ધંધા લોકડાઉન બાદ બેઠા થયા હોય, જેથી કોરોનાની ગાઈડલાઈન સાથે જીમ શરૂ કરવા દેવાની માંગ કરવામાં આવી હતી. સુરતમાં બે દિવસથી કોરોનાનો બોમ્બ ફૂટ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ હાલમાં કોરોના સંક્રમણ અટકાવવા માટે કડક નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સુરત મનપા દ્વારા પ્રથમ તમામ હરવા ફરવાના સ્થળો બંધ કરવાની સાથે મનપા સંચાલિત બીઆરટીએસ બસ અને સિટી બસ બંધ કરાઈ હતી અને મોલ પણ શનિ રવિની રજામાં બંધ રાખવાનો આદેશ કરાયો છે. અને હવે આજથી એટલે કે અઢારમી માર્ચથી ગેમ ઝોન, જીમ, ક્લબ સહિત હોટલ, બેન્ક્વેટ હોલ અને સાંજે સાત વાગ્યા પછી લારી ગલ્લા બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. ત્યારે લોકડાઉનમાં છ મહિના સુધી ધંધા રોજગાર ગુમાવનાર અને હાલમાં માંડ માંડ શરૂ થયેલા જીમ ફરી બંધ કરવાનો નિર્ણય કરાતા જીમ માલિકો દુવિધામાં મુકાયા છે અને મનપા કચેરીએ દોડી જઈ કોરોનાની ગાઈડલાઈન સાથે જીમ ચાલુ રાખવા દેવા માંગ કરાઈ હતી. મોટી સંખ્યામાં જીમ સંચાલકો પાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે તેઓના જીમના ભાડા, સ્ટાફનો પગાર સહિતની કામગીરી પર અસર થશે. સાથે અચાનક લેવાયેલા મનપાના નિર્ણયનો વિરોધ તેઓએ કર્યો હતો.
મારું નામ નકુલ પાટીલ છે. અમે જીમ નેશન ફિટનેસ હબ કરીને જીમ ચલાવીએ છીએ અને અમે અહીંયા બધા જીમના ભાઈઓ, મિત્રો, જીમના ઓનર્સ છે, ટ્રેનર્સ છે, સ્ટાફ છીએ, જે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે લાસ્ટ યર અમે લોકોએ ઓલરેડી સફર કર્યું હતું લોકડાઉનને કારણે. જસ્ટ છ મહિના પહેલાં અમારા લોકોનું જીમ ઓપન થયું હતું અને સડનલી કાલે એક ન્યૂઝ આવે છે કે જીમ રાતોરાત બંધ કરી દો. આને કારણે અમે ટ્રેનર ભાઈઓ, જીમ ઓનર્સ, અમારા ઘરે જે સ્ટાફ કામ કરે છે, હાઉસકીપિંગનો સ્ટાફ છે, સિક્યોરિટીનો સ્ટાફ છે, ઘણા લોકોની રોજીરોટી જીમથી ચાલે છે, બધું અટકી જાય છે. આજે જીમ ચાલુ થયાના છ મહિના થયા છે. આખા સુરતમાં તેવો કોઈ ફિગર નથી કે જીમની અંદર કોઈ કેસ પોઝિટિવ આવે છે. અમે બધી જ ગાઈડલાઇન ફોલો અપ કરીએ છીએ, સેનેટાઇઝિંગ કરવાનું, ટેમ્પરેચર માપવાનું, બધી જ વસ્તુઓ ગાઈડલાઇન ફોલો કરવા છતાં, સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ છીએ, છતાં પણ દર વખતે જીમને જ ટાર્ગેટ કરવામાં આવે છે. દરેક વસ્તુનો અમે નોંધ કરીએ છીએ, ટેમ્પરેચરથી લઈને બધી જ વસ્તુ, છતાં પણ જીમને ટાર્ગેટ કરવામાં આવે છે. આને કારણે જીમ આર્થિક રીતે ઘણું બધું ભોગવી રહ્યું છે. તો તેના માટે અમે સરને રજૂઆત કરવા આવ્યા છે. તમારી ગાઈડલાઈન અમે ફોલો કરીએ છીએ, ટાઈમ રિસ્ટ્રિક્શન કરીએ છીએ. આજે ઘણી બધી વસ્તુઓ છે, કોર્ટમાં બે હજાર લોકો ભેગા થાય છે, છતાં કોર્ટ બંધ નથી થતી. જીમ જે આપણી ઇમ્યુનિટી વધારે છે, આપણી હેલ્થ સારી કરે છે, લોકોને કોવિડ સામે લડવામાં મદદરૂપ કરે છે, એ જ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને દબાઈને જીમ બંધ કરવું એ કોઈ રસ્તો નથી. એટલે અમે આના પર સ્ટે કરવા માંગીએ છીએ અને અમે અમારું જીમ ચાલુ રાખવા માંગીએ છીએ, જેને કારણે અમે ને અમારી સાથે જોડાયેલા લોકોને સારું મળી રહે અને અમારું કામ સારી રીતે ચાલે.
સુરતમાં કોરોના સંક્રમણ વધતા મનપા દ્વારા હાલમાં કડક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, જેને લઈને અનેક લોકોમાં મનપાની કામગીરી સામે પણ રોષ જોવા મળી રહ્યો છે. Azhar Qureshi, G twenty news.